સમાચારોમાં આગળ વાત કરીએ તો રાજકોટ મહાનગરપાલિકાના મહાભ્રષ્ટ ટીપીઓ સાગઠિયાનું વધુ એક કારસ્તાન સામે આવ્યું છે. હાઉસિંગ ક્વાર્ટર્સમાં સાગઠિયાએ ભ્રષ્ટાચારના પૈસાથી પાંચ માળનો બંગલો બનાવ્યો હોવાનું સામે આવ્યું છે. ત્યારે શિવશક્તિ કોલોની રૂરલ હાઉસિંગ ક્વાર્ટર્સમાં નિયમોની એસી તૈસી કરી અને એકસો પચાસ વારનો બંગલો ચણી નાખ્યાનો ખુલાસો થયો છે. ત્યારે પાડોશીઓના મકાનમાં તોડફોડ કરી અને આ બંગલો બનાવાયો હોવાનો પણ ખુલાસો થયો છે. ત્યારે બંગલાના નિર્માણમાં પાડોશીના પતરા તોડતા આજુબાજુના મકાનોમાં તિરાડો પડી ગઈ હતી. ત્યારે ભ્રષ્ટાચારના પૈસા અને સત્તાની ધોંસ બતાવી અને સાગઠિયાએ કૌભાંડ આચર્યું હતું. તેને પાંચ માળનું બિલ્ડિંગ તો બનાવ્યું, પણ ત્રણ ત્રણ મીટરનું માર્જિન છોડવાના નિયમને પણ અવગણ્યો છે. તો આવા તો અનેક નિયમોનો સાગઠિયાએ ઉલાળ્યો કર્યો હોવાનું સામે આવ્યું છે.
છન્નું છન્નું વારના મકાન છે. આ મૂળ છન્નું વારના મકાન છે અને આ યોજના ઓછામાં ઓછી ચાલીસથી બેતાલીસ વર્ષ પહેલાંની હતી. ઈલાબેન લોઢવિયાએ આર્થિક રીતના પછાત અને નબળા વર્ગને જે તે સમયે આ મકાન આપેલા. હુડકો નામની સંસ્થાએ આમાં લોન આપેલી. આ સોસાયટી લગભગ ચાલીસથી બેતાલીસ વર્ષથી અહીંયા છે. અમે અહીંયા ચાલીસ વર્ષથી રહી છીએ. લાઇટ, પાણી, રસ્તા, ગટર નહોતા ત્યારથી અમારી આર્થિક પરિસ્થિતિ નબળી હતી. એ સમયની અંદર અમે અહીંયા રહેવા આવ્યા હતા. તમે વિચાર કરો કે અમે ત્રણ વર્ષ સુધી લાઇટ, પાણી, રસ્તા, ગટર વગર અમે રહેલા છીએ. ત્યાર પછી અમારી આ સોસાયટી રૈયા ગ્રામ પંચાયત, રૈયા નગરપાલિકા અને કોર્પોરેશનમાં ભળી. કોર્પોરેશનમાં ભળતાની સાથે આજની તારીખમાં હાઉસિંગ બોર્ડે કોર્પોરેશનને આ જગ્યા સોંપેલી નથી. બીજી વાત એ છે કે આ પચીસનો રોડ છે. મારે સાગઠિયા સાહેબની બિલકુલ બાજુમાં મારું મકાન છે, એક જ દિવાલે મકાન છે. એમના મકાનનું કામ ચાલુ થતાં મારું મકાન ખૂબ જ ડેમેજ થઈ ગયું છે. ચોમાસાની અંદર પુષ્કળ પાણી પડે છે. અમે એમને અનેકવાર વિનંતી કરી, મારા ફાધર કૌશિકભાઈ સિંધવે પણ એમને વિનંતી કરી, જે એંસી વર્ષના સિનિયર સિટીઝન છે. સરકાર તરફથી નાટ્ય ક્ષેત્રે અનેક એવોર્ડો આપેલા છે, રાષ્ટ્રપતિ ભવનમાં એમનું સન્માન થયેલું છે. આવા સિનિયર સિટીઝનોના પાડોશીઓનું પણ ધ્યાને લેવામાં નથી આવ્યું. પાડોશીઓએ અસહ્ય વેદનાઓ સહન કરી છે, પણ પોતે જે પોસ્ટ ઉપર બેઠા હતા, ધમકીઓ, મારે તમને શું કહેવાનું હોય સાહેબ, એક નાનો ને મધ્યમ વર્ગનો માણસ એમને શું કહી શકે? આ અમારું મકાન લેવા માટે પૂરા પ્રયત્ન કર્યા, એના મળતિયાઓને મોકલા, પણ અમે જાગ ઝીલી છે. અને અમારા ફાધરે અને અમારે છેલ્લે એમ કહેવું કર્યું હતું કે અમે આમાં ભાઈ આત્મહત્યા કરશું, અમે કમિશનર કચેરીએ જઈને આત્મહત્યા. ભાઈ પચીસના રોડ ઉપર કોઈ દી મંજૂરી મળે? હું તમને મીડિયાને સવાલ કરું છું, મળે?
પચીસનો રોડ અને છન્નું વારનું મકાન, તો શું પાંચ માળની મંજૂરી મળે? આ તો મંજૂરી દેવાવાળા ઈ અને સહયું કરવાવાળા ઈ, એને કેના બાપની મંજૂરી લેવાની હોય? સાહેબ, અમને દસ દસ નોટિસ મોકલેલી છે આ બિનકાયદેસર બાંધકામની. આ સોસાયટીની અંદર રેતીનો એક ખટારો આવે ને ત્યાં એના મળતિયાઓ પહોંચી જાય છે અને ગાડીઓ દોડવા માંડે છે. સામાન્ય માણસ એક આવા પતરા નાખતા હોય ને એમને નોટિસ આવે છે. જોવો તમે પોતાના ઘરમાં આજ આજ રોડ ઉપર ઘણા પીડિતો છે, પણ મીડિયા સમક્ષ બીકના માયરા આજની તારીખની અંદર ભયનો એટલો માહોલ છે કે લોકો તમારી સમક્ષ આવવા નથી માગતા. અનેક લોકોએ મને અભિનંદન આપ્યા છે કે તમે આ હિંમત કરી છે, તમે ધ્યાન રાખજો. મને ભય છે, મારા માતા પિતાને ભય છે, મારા સંતાનોને ભય છે. કારણ કે તમે વિચાર કરો કે તક્ષશિલા જેવો કાંડ થયો, મોરબી પુલ દુર્ઘટના જેવો કાંડ થયો, ક્યાં દોષી તેને આજની તારીખમાં સજા મળી? સાહેબ, હું તમને બધાને પૂછું છું, સો ટકા સો ટકા. કાલે તમે અકિલામાં વાંચો, એમની ફાઇલો ગુમ થઈ ગઈ. અકિલામાં વાંચો સાહેબ, આ આપણો અકિલા દૈન્ય છે, સાંધ્ય દૈન્ય, સૌથી મોટું અખબાર જે કિરીટ કાકા ચલાવે છે, અને એમાં આ આવડી મોટી સાહેબ, આ તમે જોવો, આ આ પ્રજા ક્યાં જશે સાહેબ? કોની પાસે ન્યાયની અપેક્ષા અમારે રાખવાની? રાજકોટના નવા મ્યુનિસિપલ કમિશનર, નવા કલેક્ટર, પોલીસ કમિશનર, દરેકને હું હાથ જોડીને એક જ વિનંતી કરું છું, તમારા હૃદયમાં રામ વસતો હોય ને તો આ બેતાલીસ જણાને ન્યાય અપાવજો. હું તમને રોજ પગે લાગવા આવીશ, તમે આને ન્યાય અપાવશો ને. સાહેબ, ત્યાં સીસીટીવી કેમેરા છે, એના રેકોર્ડિંગ કઢાવો,
બરોબર, શું
તેમના રેકોર્ડિંગ કઢાવો. ગઈકાલના છાપામાં જ આવ્યું હતું કે એના પેટ્રોલ પંપ પાસે એમના કર્મચારી હોય, એમની પહેલાં કાગળિયા સગે વગે કર્યા, અને આવી રેડું પડે એ પહેલાં દરેકને સમય મળી જ જાય છે, એમ એના ઘરના હોશિયાર જ હોય ને.
રાજકોટ મહાનગરપાલિકાના ટીપીઓ સાગઠિયાનું વધુ એક કારસ્તાન છે તે સામે આવ્યું છે. શિવશક્તિ કોલોની છે, આ કોલોનીમાં પાંચ માળનું બિલ્ડિંગ છે તે બનાવી નાખવામાં આવ્યું. ખુદ ટીપીઓએ જ આ પોતાના બિલ્ડિંગની અંદર ટાઉન પ્લાનિંગના જે નિયમો હોય છે તેનો ઉલાળ્યો છે તે કર્યો હોય તે પ્રકારના દ્રશ્યો પણ છે તે સામે આવ્યા છે. મહત્વનું છે કે માર્જિંગની જગ્યા છે તે નથી મૂકવામાં આવી તો આજુબાજુના જે મકાન ધારકો છે તેમના પતરા પણ તોડવામાં આવ્યા હોય તેવી પણ માહિતી છે તે સામે આવી રહી છે. મહત્વનું છે કે પાંચ માળનું આ મંજિલ છે તે બનાવી નાખવામાં આવતા આજુબાજુના સ્થાનિકોને પણ તકલીફ છે તે પડી રહી છે. મહત્વનું છે કે આ મહાકાય બિલ્ડિંગ બનાવવામાં ટીપીઓએ અનેક નિયમોના છે તે ઉલાળિયા કર્યા હોય તે સ્પષ્ટપણે જોઈ શકાય છે. મહત્વનું છે કે રાજકોટ ટીઆરપી ગેમ ઝોન અગ્નિકાંડ બાદ મહાનગરપાલિકાનો ટીઆર જે ટાઉન પ્લાનિંગ ઓફિસર છે તેની જે છે તે ધરપકડ કરવામાં આવી છે, તેની પૂછપરછ ચાલી રહી છે. મહત્વનું છે કે તેમની પાસેથી બે નામી સંપત્તિના પણ પુરાવાઓ છે તે મળી રહ્યા છે. ત્યારે હાલ રાજકોટમાં વધુ એક એમનું કારસ્તાન છે તે સામે આવ્યું છે. શહેરના યુનિવર્સિટી રોડ ઉપર આવેલ શિવશક્તિ કોલોની છે, આ કોલોનીમાં જ જે છે તે પાંચ મંઝિલા બિલ્ડિંગ છે તે ખડકી દેવામાં આવી છે. અને મહત્વનું એ છે કે આ બિલ્ડિંગની અંદર કોઈપણ ટાઉન પ્લાનિંગના કાયદાઓનું છે, નિયમોનું છે તે પાલન નથી થઈ રહ્યું. તો આજુબાજુમાં બિલ્ડિંગ બનાવતી વખતે આજુબાજુના મકાનોના પતરા તોડી નાખવામાં આવ્યા હોય તેવું પણ જે સ્થાનિકોનું છે તે કહેવું છે. ત્યારે મહત્વનું એ છે કે એક બાદ એક જે છે તે ટાઉન પ્લાનરના જે છે તે કારસ્તાનો સામે આવી રહ્યા છે. આ મુજબ વધુ એક કારસ્તાન છે તે યુનિવર્સિટી રોડ ઉપરથી હાલ સામે આવ્યું છે. કેમેરામેન કેતન લખતરિયા સાથે શુભમ ભટ્ટ, gujarat news, રાજકોટ.